વલસાડ ધરમપુર ચોકડી હાઈવે પર ટ્રક ચાલક પાછળથી અજાણ્યા વાહનમાં અથડાતા કેબિનમાં ફસાયો. વલસાડના ધરમપુર ચોકડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઓવરબ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકે અજાણ્યા વાહનને પાછળથી ટક્કર મારતા ચાલક ટ્રકમાં ફસાયો હતો. ઘટનાની જાણ હાઈવે પર પેટ્રોલિંગ કરી રહેલ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક સ્થળ ઉપર આવી ટ્રકમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. રૂરલ પોલીસની ટીમ દ્વારા એક કલાકની ભારે જહેમત બાદ ચાલકને બહાર કઢાયો હતો. હાઈવે પર ટ્રાફિક જામ થતાં પોલીસ વાનમાં ઇજાગ્રસ્તને હોસ્પિટલ સુધી લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ચાલકને પોલીસ વાનમાં 108 સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક એક્શનમાં આવી કાર્યવાહી કરવામાં આવતા ચાલકનો જીવ બચ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.